નમસ્કાર! જો તમે એક સારી સરકારી નોકરી શોધી રહ્યા છો, તો તમે બિલકુલ સાચી જગ્યાએ છો. ચાલો, જરા પણ સમય બગાડ્યા વગર સીધા જ ગુજરાતમાં આવેલી લેટેસ્ટ અને સૌથી મોટી ભરતીઓ પર એક નજર નાખીએ.
સ્ક્રીન પર આ આંકડો જુઓ, 22,000. આ ફક્ત એક નંબર નથી, પણ હજારો લોકોના સપના સાકાર કરવાની એક જબરદસ્ત તક છે. કોઈ અંદાજ છે કે આ શું હોઈ શકે?
જી હા, આ 22,000 નવી જગ્યાઓ રેલવે ભરતી બોર્ડ એટલે કે આરઆરબી દ્વારા જાહેર કરવામાં આવી છે. દેશના સૌથી મોટા એમ્પ્લોયર ઇન્ડિયન રેલવે સાથે જોડાવાની આ એક સુવર્ણ તક છે, ખરું ને?
અને હા, આ બધી માહિતી 6 જાન્યુઆરી 2026ના રોજ પ્રકાશિત થયેલી છે, એટલે કે જે પણ માહિતી છે એ એકદમ લેટેસ્ટ અને સચોટ છે. ચલો, તો હવે આમાં રહેલી દરેક તકને થોડી ઊંડાણપૂર્વક સમજીએ.
તો ચાલો, આજના સૌથી મોટા સમાચારથી જ શરૂઆત કરીએ, રેલવેમાં ભરતીની આ વિરાટ તક. તો રેલવે ભરતી બોર્ડ, જેને આપણે ટૂંકમાં આરઆરબી કહીએ છીએ, એ સંસ્થા છે જે રેલવે માટે ભરતી કરે છે અને અત્યારે એ લોકો 22,000 જગ્યાઓ માટે ભરતી કરી રહ્યા છે. આમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારની પોસ્ટ્સનો સમાવેશ થાય છે. ખરેખર આ એક નેશનલ લેવલની બહુ મોટી ઓપોર્ચ્યુનિટી છે.
સારું, હવે નેશનલ લેવલથી આગળ વધીએ અને આપણા ગુજરાતમાં કઈ કઈ સરકારી નોકરીની તકો છે એના પર ધ્યાન આપીએ. બની શકે કે આમાંથી કોઈ તક તમારા ઘરની નજીક જ હોય.
આ સ્લાઇડમાં જે રસપ્રદ વાત છે ને, એ છે વેરાયટી. જુઓ, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ક્લાર્કથી લઈને એન્જિનિયર સુધીની જગ્યાઓ છે, તો પાણી પુરવઠા બોર્ડમાં ટેકનિકલ સ્ટાફની જરૂર છે, એમકેબીયુ યુનિવર્સિટીમાં ડ્રાઈવરની પોસ્ટ ખાલી છે અને મહેસાણામાં મધ્યાહન ભોજન યોજનામાં પણ ભરતી ચાલી રહી છે.
ચાલો આગળ વધીએ. હવે વાત કરીએ એ લોકોની જે ખાખી વર્દી પહેરવાનું સપનું જોઈ રહ્યા છે. આ વિભાગમાં તૈયારીથી લઈને પરિણામ સુધીની બધી જ માહિતી મળશે, જેથી તૈયારીને એક સાચી દિશા આપી શકાય.
આ એકદમ સીધો અને સૌથી મહત્વનો સવાલ છે જે ઘણા બધા ઉમેદવારોના મનમાં હોય છે. જો 2026માં કોન્સ્ટેબલ કે પીએસઆઈ બનવાનો પ્લાન છે, તો આગળની સ્લાઇડ ખાસ તમારા માટે છે, કારણ કે એમાં જ સફળતાની ચાવી છુપાયેલી છે.
અને આ રહ્યો જવાબ. તૈયારી માટેનું એક મુખ્ય હથિયાર હવે ઉપલબ્ધ છે: જૂના પરીક્ષા પેપરો. આનાથી એક્ઝામ પેટર્ન, સવાલો કેવા પૂછાય છે અને પેપર કેટલું અઘરું હોઈ શકે છે એ બધું જ સમજવામાં બહુ જ મદદ મળે છે.
અને જો, તૈયારીની આ આખી સફર પરિણામ પર જ પૂરી થાય છે. પીએસઆઈ પરીક્ષા 2 માટે જે ઉમેદવારો ક્વોલિફાય થયા છે એમનું લિસ્ટ બહાર પડી ગયું છે. જેમણે દિવસ રાત એક કર્યા છે તેમના માટે આ એક ગર્વની ક્ષણ છે.
ઓકે, હવે થોડું ધ્યાન આપજો. આપણે એવા સમાચાર પર આવી ગયા છે જ્યાં સમય બહુ ઓછો છે. અહીં એકદમ એલર્ટ રહેવાની જરૂર છે, કારણ કે એક નાનકડી ભૂલ પણ એક મોટી તક છીનવી શકે છે.
આ સ્લાઇડ બધું જ કહી દે છે. આજે છેલ્લો દિવસ છે. આ એકદમ તાકીદની સૂચના છે, જેને જરા પણ અવગણી ન શકાય.
હા, જીઓસીટી પરીક્ષાનું ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ છે. જો એન્જિનિયરિંગ કે ફાર્મસીમાં કરિયર બનાવવું હોય અને હજી સુધી ફોર્મ નથી ભર્યું, તો તરત જ ભરી દેજો.
આ વાત કેટલી સાચી છે. તકો તો આવતી જતી રહે છે, પણ આપણું ભવિષ્ય તો આપણા કામથી જ બને છે. એટલે સાચા સમયે સાચું પગલું ભરવું બહુ જ જરૂરી છે.
તો રેલવેથી લઈને સ્થાનિક નોકરીઓ અને પોલીસ ભરતી સુધી અનેક રસ્તાઓ ખુલ્લા છે. હવે આ બધી માહિતી તમારી પાસે છે, તો વિચારવાનો સમય છે કે તમારા માટે કયો રસ્તો બેસ્ટ છે. તમારું ભવિષ્ય તમારા હાથમાં છે અને એક સાચી પસંદગી તમને સફળતાના શિખરે પહોંચાડી શકે છે. આ વિશ્લેષણ જોવા બદલ આભાર.